જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના સૌજન્યથી હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ તાલુકાના સંયુક્ત ઉપક્રમે રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવાનો કાર્યક્રમ સ્ટેશન રોડ પોસ્ટ ઓફિસ સામે યોજવામાં આવ્યો હતો. વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગના કારણે અને મોબાઈલ ટાવરના રેડિયેશન અને પર્યાવરણની બદલાયેલ પરિસ્થિતિમાં જીવસૃષ્ટિ માટે જીવન ટકાવવું મુશ્કેલ બન્યું છે, જેના લીધે કલબલાટ કરતી ચકલીઓની સંખ્યા ઘટવાની સાથે લુપ્ત થવાના આરે આવી પહોંચી છે. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા વીસમી માર્ચે ચકલી દિવસ તરીકે ઉજવી ચકલીઓને બચાવવા અભિયાન ચલાવવામાં આવે છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે કેશોદના હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના સહયોગથી રાહત દરે ચકલીના માળા, પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવતા શહેરીજનોએ ઉત્સાહભેર પોતાના આંગણામાં અગાશીમાં ચકલીના માળા અને પાણીના કુંડાઓને બાંધવામાં લઈ જવામાં આવ્યા હતા. તો સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના રેવંતુબા રાયજાદા સહિતના હોદ્દેદારો તથા હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટના રાજેશભાઈ પરમાર તથા કાર્યકરો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
હું રાજેશ પરમાર, હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના સૌજન્યથી આજે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રવિવારના રોજ ચકલીના માળા, બર્ડ ફીડર અને પાણીના કુંડાનું રાહત ભાવે વિતરણ કરવાનું આયોજન કરેલ છે. તો આ કાર્યમાં સૌ સહભાગી થયેલ છે, જેનો હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ટ્રસ્ટની છેલ્લા સત્તર વર્ષથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં ગાયોને દરરોજ લાડવા, કબૂતરને ચણ, શ્વાનભોગમાં દૂધ રોટલી આપવામાં આવે છે. થોડા જ દિવસોમાં કેશોદના અલગ અલગ વિસ્તારોમાં, જેમ કે ચાર ચોક, બસ સ્ટેન્ડ, આંબાવાડી વિસ્તારોમાં ઉનાળાની અસહ્ય ગરમી પડે છે, તો તે માટે પાણીના ઠંડા પાણીના કેરબાનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. અને આ આ કાર્યમાં બધા સહભાગી થયા તે બદલ હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય સિયારામ.
તમારી અન્ય પ્રવૃત્તિઓ કઈ કઈ છે?
બસ ત્રણ તો કીધી મેં.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.